જય સ્વામિનારાયણ.
જય સ્વામી. પારણા કરા હામ હામ દો.
Good morning and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે. કાલે અમારે અગિયારસ હતી. ઘૂઘરાના રિવ્યુ એટલા સાંભળ્યા, એટલા સાંભળ્યા ને સ્પેશિયલ આ સગુણા પૂછો. હે સગુણા?
બહુ મસ્ત, બહુ મસ્ત.
એમને વિવાનને પૂછો એમ.
વિવાનના ફેવરેટ. મમ્મા, મમ્મા, મને ઘૂઘરા મળી શકે? મેં કીધું હા, મળી શકે.
વિવાનના તો ફેવરિટ થઈ ગયા છે ઘૂઘરા.
હવે આ સગુણા ઘૂઘરા બનાવજે ઘેરે જઈને.
બનાવવા જ પડશે. એ મમ્મા આવા બનાવી દે છે. મેં કીધું.
રિયલી યાર, બધા એવું કીધું કે બહુ મસ્ત, બહુ મસ્ત, અને થયા છે સરસ.
મહેનત પણ કેવી કરી આપણે.
મહેનત નહીં, રિયલી આ મહેનત થઈ હતી.
સગુણા.
એના નામથી શું કીધું ખબર?
અમે છે ને આમ વચ્ચે ખાડું પડી
એ કે મમ્મા, એ કે પેલી ગ્રીન ચટણી અને ખાટી મીઠી ચટણી નાખજે, કે એ બહુ ફાઇન હતી કે.
એટલે બધું સરસ હોય તો જ ટેસ્ટ આવે.
હા.
ઘૂઘરા કદાચ આમ તેમ હોય ને તો ચટણી એનું ઓલું જાળવી નાખે.
બધું ધીમે ધીમે વાઇન્ડ અપ કરવાનું છે. કિચન કરે આપણે એક દિવસ રિવ્યુ થાય.
કઈ વાંધો નહીં આશીષ.
પેલા તો મેં એવું કીધું આંટીને
કિચન આવું હોય તો જ લાગે કે પ્રસંગ હતો એમ.
પ્રસંગ એટલે આ મોટો પ્રસંગ નીકળી ગયો. આ મને એમ જ કહેશું, હું કે એમ જ કહું ને, આ Birthday ની નિર્વાણ લગ્ન હોય એવું બધાએ સાબિત કરી દીધું. આપણું ગ્રુપ એ બધા કાજલ ને એ બધા આવે કે ભાભી પણ બહુ મજા આવી. બધા અરે બે એવી ખા કાલ 2:45 વાગ્યા બોલ રાતના. લ્યો આશીષ.
Thank you.
સેવ ને એવું નાખો, હોલ્ડ પકડો ને તો. હવે વાગી ગયું છે 1 અને ફાઇનલી બધા બ્રેકફાસ્ટ, પૂરો બ્રેકફાસ્ટ તો નથી કર્યો, બધા અધૂરો અધૂરો બ્રેકફાસ્ટ કરી લીધો છે. અને હવે જવાનું છે કેતનભાઈના ઘરે, કેમ કે કાલે એણે બહુ રિક્વેસ્ટ કરી હતી. તો બધા જો રેડી થવા માંડ્યા છે. Thanks babes.
Expression છે.
હાલો આશીષ, જેકેટ પહેરો.
તારી ગાડી કાઢી, મારી ગાડી કાઢતો.
હાલો, ત્રણેય ગાડીઓ આવી ગઈ છે. હાલો હવે કેતન કુમારને ફોન કર્યો છે કે એમનું નહીં બસ તો વાંધો નહીં. અય ધામાસડું એટલે હું ખબર?
જાન આવી.
એમ નહીં, ધામાસડું એટલે હું ખબર મિત્તલ? હે?
બાજુમાં.
હે?
બાજુમાં રહી છે.
બાજુમાં કોણ?
કેતનભાઈ.
કેતનભાઈ, તમારો Video લો છો? જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ, પધારો.
જો મહેમાન લઈને આવ્યા છે બી.
પેલા નાના મહેમાન કાઉન્ટ કરી લ્યો.
ચાલો.
નાનપણ ગણવા મળો. હાલો.
લાઈન થઈ જાઓ.
Ketan uncle, you are great, તો જ અંદર આવો.
લે લે.
બોલ.
ફટાફટ બોલવા મળો ને અંદર જાઓ.
જાવે બોલવા મળો.
આશીર્વાદ.
મિત્તલ, જય સ્વામિનારાયણ. આ ડોડા બોડા મુકતી જા, શેકી નાખે. બે ગયા સ્થાપણું કરવા.
હાલો આવી જાવ તાપણું કરવું હોય.
પણ એવું જ છે સરસ હે ને.
ડોડા શેકી દે.
હા.
ગાંઠિયાની જગ્યાએ.
વરણીરાજ, જય સ્વામિનારાયણ.
એટલે ઈ જો આમાં ભળી ગયો, દેખાતોય
નથી આપણા છોકરા.
હું તો કહું એ છોકરો ખાઈ ગયો.
સગુણાને શું કે આજ ઊંઘ જ આવે, ચાલો ને સવારની.
ઊંઘ નહીં, પણ આ માહોલ અલગ જોયો ને, આવો ન હોય.
આટલા બધા એકારે નો જ જોયા ને એમ.
અમે ત્રણ ના ત્રણ, મહિનો દિવસ ના ત્રણ.
એમ નહીં, અમારો રોજ આમ હમણાં તો બોલ.
મને તો આમાં સરવાળા બાદબાકી જેવું લાગે બધું, આમ કોણ ક્યાં છે કઈ ખબર જ નહીં.
ખાલી હમણાં બે નથી ને એકતા ને હર્ષિ બે, તો એમ લાગે ઘર ખાલી થઈ ગયું.
કોઈ નથી.
હર્ષિભાઈ જાગતું પણ.
તમે બધા આડા આવી જા, તમે અહીંયા સુધી અમને ઓલો આવવાય નહીં દ્યો.
કોને?
તાપ આવવાય નથી દેતા, દિવાલ બનીને બેહી ગયા બધા.
એને હાચું ખાય એટલે.
આ ધ્યાન રાખજે હો સ્નેહ, સ્નેહ ઓલી કેવી
આપણે અહીંયા કાર સીટ છે
સેજલ. ઓ my God, કાલે હલવો, કેક અને આજે જલેબી, સમોસા. તું હોય ને એટલે આ હોય જ એમ.
તમે પેલા ફટાફટ લ્યો.
હા.
તમે ક્યારના
તું તારે લીધે જ આવ્યું છે હાચી.
મારે ખાવું હોય.
તું આ લઈ લે પેલા.
બધાને સર્વ કરી આપશો.
ચાલો, હું બધાને સર્વ કરી દઉં.
બધામાં છે ને ધ્યાન ચેતના આંટી જો Vlog લે છે.
દાની રીસાણી ઈ.
એમ ગાંઠી આપું આ ફાફડી.
ખાવું તો જલેબી હાટું રાડું નખાઈ દીધું.
સોરી.
કેતનભાઈ ઘરના પ્લેટ તો ખાલી છે. એને બોલાય અહીંયા.
હા, મેં શું કાઢે છે?
કે મારા મામા ગજેરા છે, મારા મામાની છોકરી.
અરે મારા પપ્પા ગજેરા છે, બાપા નહીં.
હા.
હા, તો એ મારા મામા જ છે ને તાર ડેડી.
તો તાર ફઈન છોકરી મળી એમ ને.
મામા પણ ભણી થઈ ગયું.
Thank you Ketan Kumar.
હાલો છોકરાઓ.
100 pound છૂટા નથી, જમા કરી રાખજો. ના ના.
ખિસ્સામાં જ નાખતા નહીં.
હાલો છોકરાઓ, ઘરે જવાનું.
ભણી તાર જાવું છે રમવા? જગ્યા આપણે બે હારે જાવું.
મહેમાનને મોલમાં લઈ જવાની જગ્યાએ જો ફાલ્કનમાં લઈને આવ્યા છે બી.
મોલમાં પછી આ કરિયાણું મળે નહીં ને પાછું.
તમારે કરિયાણું જ લેવું એટલે અમારે કરિયાણું મળતું હોય ને લઈને આવે ને કા. સેજલ ને પણ ગાખા ગામની ઠંડી એને જ સડી જાય.
અમારે તો નિકુંજભાઈ વિમાન માટે પેલા પીંડો લેવાનો.
ઘૂઘરા લેતી જા. ગીત હિન્દી વાગે હો. વસ્તુ તો બધી આપણને અહીં મળે, આપણી બાલાજી બધી, પણ શું કહેવાય, ગીત આપણને હિન્દીમાં વાગે. કાંઈ ન ઘટે સગુણા, ઇન્ડિયાની બધી વસ્તુ મળશે. કચ્છી દાબેલી મસાલા.
એમાં કેવું આવે છે ખબર?
બધું મળે, રસમલાઈ, રસગુલ્લા. સગુણા અલે કેવી સેજલ, આ સગુણા પેલા ઓલા ગામતરા કરવા જતા ને એવી રીતે તું હશે ને બધું લઈ જા અહીંથી, શાક ને મસાલા.
ફરવા આવ્યા દળવા દળવા બેર દીધા એવું છે, મળવા આવ્યા ને કેમ એવું હોય એવું.
ના ભર દેવું પડે ને બધું.
જઈને સીધું હું શાક બનાવશું એવું.
તો હું ચપ્પો ને તપેલી ને બધું આપે, સુધારતી બુધારતી જાય, ત્યાં અંદર વઘારવાનું જ રે કરે છે.
ખીચડી બનાવી નાખવાની ફટાફટ.
ખીચડી ને બટેકાનું શાક સહેલું પડે કા જ્યાં ફટાફટ.
આજ તો મહેમાન ગતિ જ કરવાની છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
આ હું અડધા ઘર સુધી પુગાડશું કઈ. બહુ તાણ ન કરો, નકર જમવા રોકાઈ જાહું હવે. હાર્દિકભાઈ, બહુ તાણ ન કરો, જમવા રોકાઈ જાહું પછી.
ના ના, તમે જમવા તો આપણે બનાવવાનું છે વડાપાવ.
નહીં હોય ઈ નહીં હવે.
બટાકા કે બધા.
એના ફેવરિટ ફેવરિટ.
સેવ ખમણ ને ઓલાનો કરવાનો છે આપણે રસાવાળા.
આવજે તો રીવા ભાઈ. જય સ્વામિનારાયણ. ભૂમિ ડાયરો પાછો જામી ગયો છે, રેડી થઈ ગયા બધા.
હા, જગ્યા થઈ ગઈ ખાલી. આ સાઈડ પાછળથી જવા દો ને. આ કોણ? એ માં.
આ કેમ દરવાજા પર? હે માં માતાજી, શરમાઈ ગઈ છોકરી. નહીં ને અંદર જવા દઉં.
આ બેસો.
હાલવા ચાલવા નહીં, કાંદા લસણ ખાવો કદાચ ભૂલમાં ખાવાનું હોટ કરવામાં રાખી રાખ.
નાનો હશે ને તોય રહેવા દે.
ભાભી, તમને છાશ આપું કે?
અય ગટ્ટી.
જમજો હોય.
સમજો કેટલા ઊંઘ આવે છે, એને ઊંઘ આવે છે. સોનું ખાઈ લીધે ને આમ કઈ આમ.
એ કોઈ છાશ લેવી તો
મારા મોઢા ઉપરથી લાગે છે મને ઊંઘ આવે છે.
એ કાલના બિચારા થાકી ગયા છે.
ડિમ્પલ, કોઈને છાશ લેવી હોય ને તો પૂછી
આવો ને હાથ પગ ને એવું દબાવાય.
એવી સુવિધા નથી.
થાક ઉતરવાય. જય સ્વામિનારાયણ.
દેવાન કીધું મેં.
આ તે વાંદરા ટીકડી બતાવવા મને શીંગના દાણા આપે છે, બોલ.
લાવો કોથળો.
મારી હાથમાં કેમ શીંગ આપશો?
મને અંદરમાં સિંગ તો લાવ મને દ્યો ને મને નાખવા.
જય સ્વામિનારાયણ.
બધા નાખ નાખ.
કાજલ, થાકવાનું તો ક્યાં નામ લેવાનું હતું?
હવ.
આપણી ટીમ જ કેવી કે બધાને thank you. કેટલો સક્સેસ થઈ ગયો નિર્વાણનો Birthday યાર, હે ને?
આમાં કાઢ લ્યો થોડો, કાઢ દો.
ગ્રુપ વગર કાંઈ ન થાય.
અમે અત્યારે
ખાવા બેઠી મેં તને
જેન્ટ્સે રસોડું હાચવી લીધું, આપણે રસોઈ બનાવી, એને બધું બીજકાલ હાચવી લીધું,
આ સાઈડમાં આ ધોવે પેક નથી કરતી.
હે ને?
હા,
જમી લીધું.
બધા જમીન બેઠા છે.
ચલો કેતા નહીં
અમે
અમે
એવું
વાહામાં વાહામાં જમવા.
પણ આપણું ગ્રુપ સારું છે, કોઈ રજા ઉપર હોય તો એ પછી આવીને હેલ્પ કરી દે, પણ કરી દે એમ.
ગ્રુપ હોય એટલે આમ તો જનરલ આપણે એમ વાત થાય છે
અમે ઘર ઘણી જમી.
જોબે ગયા હોય તો એમ
કે ગ્રુપ હોય તો કામ તમારે ઈઝી થઈ જાય.
ઈઝી થઈ જાય, બાટી બટાઈ જાય ને.
હા, એ UK ઇન્ડિયા में भी खा लेते हैं हम.
80 જણાની રસોઈ બનાવી તો થઈ ગઈ. થોડું ઘરધણીને પરસેવો ભલે
ના, ઇન્ડિયામાં ખમવું પડે.
નહીં, હું તો કોઈ દી નથી ખમતી, પણ મારે હાહુ એટલે
50 ભાગનું મેં કર્યું, 50 ભાગનું ગ્રુપમાં કર્યું હોય, પણ મારે 50 ભાગનું ઓછું થઈ ગયું ને એમ
અહીંયા તો ખાઈ લે એટલે વાંધો નહીં.
હમ.
એવું છે. એટલે બધાને
ધીમો રાખે.
Thank you. Hiralben સિવાય
કશો વાંધો
હિરલબેન ને ડબલ thank you.
ના ભાઈ, વાંધો
શું વઘાર્યું તું યાર એને.
એમાં સગુણા મારે કયો ટપકે
જો બધાથી કંટ્રોલ કરતો હોય ને તો હું હાચી
એ આ કંટ્રોલ કરે.
ના ના, તમે
હું જ છેલ્લે હો, હા કંટ્રોલ કરું.
એને આશીષ આવે ને ત્યાં સુધી કંટ્રોલ કરે. છેલ્લે સુધી કંટ્રોલ કરે હો આશીષભાઈ માટે.
આશીષભાઈ વગર ખાવું ભાવે
કેમ કે એને ગળે ગળે જ ન ઉતરે.
અમારે બને એટલે અમારે જોઈ
અમાર ઘરવાળાને જે ખાવું તે ખાય, અમે ખાઈ લઈએ.
આ બધા જમી લે, હું તો ખમું યાર.
બને એટલે ડાયરેક્ટ મોઢે પાણી જ આવવા પડે.
ઓલા ઘૂઘરા થતા હતા તોય ખાતા હતા કા ભાઈ?
ખાવા જ બનાવ્યું તું કાયરલ, હલવાનું જ કે
હલવા હલવો એટલો ખાધો છે.
હલવો જ ખાધો નહીં આપણે.
એને પણ એ પણ હલવો સારો હતો, પણ જે માણાનું હતું એનું આપણે સારું કહેવાય. એને એટલું ઇન્ગ્રીડિયન્ટ્સ નાખ્યું હતું તે સારો છે હતો.
કેટલું નાખ્યું બાપા?
કિલો મિલ્ક પાવડર નાખી દીધો તો ઉપરથી મેં નાખ્યું હતું
મિલ્ક પાવડર, પછી કાજુનું એક આખું
કિલો ઘી.
કિલો ઘી અને
પેકેટ.
પણ કેટલું મસ્ત લાગતો હતો હલવો, હારો હતો બધો.
1.5-2 કિલો ખાંડ.
આપણે તો કાલે હલવો જ ખાધો, ખોટું કે બીજું કઈ ખાધું જ નથી.
આપણે આલુ ઘૂઘરા ખાધા હતા હો.
તારા ઓલામાં મારું નામ આવ્યું હતું એ કે તું હલવો ખાવા નથી, મેં હું નથી, માનસી બાઉલ ભરીને ગઈ હતી.
એ કાજુ તો એટલા નાખ્યા, બટકે બટકે કાજુ આવે જ છે ખાવાનું
મેં કીધું
નહીં, મેં તો
કોણ?
બને.
આલુ ઘૂઘરા ખાધા હતા એટલે
ભાવે કે તે હલવો ખાધો ને તો વસૂલ કરો. મેં નહીં, માનસી નો હતો.
પણ હલવો ઉપડી ગયો હો.
મેં કાલ ભાભી ખાધું તું.
ખાલી આ નાની દહીંની ડોલ છે ને આટલો વધ્યો છે ખાલી.
બસ તો એમ થોડુંક પાર્ટનરશિપમાં બાજુમાં.
Thank you, thank you માસી.
એક ડોલમાં ઓય, અમારે એક ડોલમાં થઈ રહેશે ત્રણને.
એ અમાર ઘટશે પણ 8 જણાની એક ડોલમાં.
પણ ડોલ આપશું ખાલી. પરસેવો જ નહીં પાડ્યો, મને જોય એમાં અડધો.
હું આવી તો આખી ટ્રે ભરી હતી. આ સેઝલે કૃષ્ણા એન સગુણા એ થઈને એટલી ટ્રે પૂરી કરી દીધી.
બોટલ આમ ઓ my God, Krishna બનાવવા તો આવી નહોતી, ખાવાનું કેમ આટલું બધું આવ્યું?
ખાઈ ગયા. હા.
બનાવ્યું નહીં ને એટલે જ ખાવું ભાવે. બનાવ્યું હોય ને તો એટલું ખાતે નહીં.
કાંઈ વાંધો નહીં કૃષ્ણ.
રૂમાલ આપ ને એ
હવે એ કિચના, આ શકુને
ખાતે નહીં.
આઈ જા.
પોતા માર દે તું
આ બેન હજી આનો એક રૂમાલ
બોલ, હું કિચનાન કે છે.
કિચનાને સોડા જમાવવાનું.
નીચે પડી ગયો વાહે.
એ આને
જોયા ને એટલે સ્ટેપ જોયા.
ફેર પડી ગયો તારે.
એને આમ સ્ટેપ શીખી લીધા.
કૃષ્ણા એટલી હોશિયાર થઈ ગયા હવે જોઈને શીખી જાય.
ખાલી ઊભા ઊભા જોઈને સ્ટેપ શીખી જાય.
ભૂમિ એક નંબર હો. ટમેટાનું જ્યુસ, જમરૂખનું જ્યુસ,
બાકી નો રહેવું.
ભાખરી, ટમેટાનું જ્યુસ જોતું હોય ને તો આમ કાજલભાઈ રેસીપી આટલા બધા માથે ઉભા છે, બધા ખરા આમ કેટલું જમીની જોવા.
અરે બાપા, આમ તો જમાડે છે ચેતના ભાભીને.
એટલે કહું
બેઠા બેઠા
મેં આવીને ઈ જ કીધું, મિત્તલ ક્યાં ગઈ કે ઓલા ખવડાવે છે. આવજો આવજો આવજે ભૂમિ. તુષારભાઈ.
સોરી, તુષારભાઈ. કેતનભાઈ બાજુમાં બેઠા હતા ને, 2 કલાક એને પિન મારી હતી મારી.
એવું છે. હાલો ડાયરો, આવજો.
હાલો હાલો.
મળ્યા, હાલો, જય સ્વામિનારાયણ.
બધાને.
હાલો તુષારભાઈ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
એ આવજો, બહુ મજા આવી ને. લે, જય સ્વામિનારાયણ, thank you. તમે
આવજો હવે તમે.
સગુણા બહુ આવજો આવજો કયો માં.
આવજે કૃષ્ણ. તમે નથી આવતા?
હું કે છે?
જવાની ઈચ્છા જ નથી થતી.
પણ જાવું પડશે ને.
હાલો ભાઈ, નીકળો, હાલો વધારાના.
આ બધા મોઢા જો.
હે? કોઈ હેપી નથી હો.
કઈ બે?
એ આવજો, જય સ્વામિનારાયણ.
આપણે લઈ લીધી.
માયા મુકા હે ની. હાલો, જય સ્વામિનારાયણ. જાઉસ નિર્ભર?
હું તો ગઈ હતી.
એવું હતું રાહુલભાઈ, આપણે Birthday માં આપણે કલરફુલ કપડા પહેરીને જાય એટલે ખબર પડી જાય આનો Birthday છે. હા.
જોકર જેવા લાગે.
નહીં, ઓલી 1 રૂપિયાની ચાર ચોકલેટ આવે ને, બધાને ક્લાસમાં વેચવાની.
આવા Birthday હતા જો.
આવા તમે સેલિબ્રેટ કરેલા.
હે ને? તાનો આજે Birthday ઉપર કમેન્ટ કરે. આવી ગરીબી હતી મંત્ર અમારે ને તું રોવા બેઠો.
પણ
Birthday તો સેલિબ્રેટ કરે છે, અમાર કોઈ દી કેકય નથી લાવ્યા.
Birthday નું તો વાત કરે, પણ જન્મ થયો હોય ને જન્મ તે પોતાના બદલે ગોળ ખાય.
હા, લે જોતો.
અત્યારે કેક.
ગોળ વેચી દે આવે શક્તિ બહુ.
તારો જન્મ થયો ને ત્યારે કેક લેવા હતા હોસ્પિટલમાં.
હા, બતાવું દીદી Birthday.
તો ઘરે કેટલું સેલિબ્રેટ કર્યું હતું તે તો પાણી
તારો ફોન થયો ને.
ટાઈમ તો બધાને ગમે છે કા?
આવજો હીરાબેન, બાય માનસી, કાલ મળા. ડિમ્પલ આવજે, હેપી જર્ની. ગ્રુપમાં મેસેજ કરતી રહેજે, આમ પહોંચી ગયા, આમ પહોંચીને. કાજલ હમણાં હવે રહેવા દે જમવાનું.
રવિવારનું ન કરતા.
તમે બધાને શોખ છે ને?
આમનું એકનું જ છે, તમારે ત્યાં આવી ગયા ને.
જો ઈ કે અમે બધા એક જ છીએ.
તમે કયો ને ત્યાં બધા તૈયાર છે.
તમારે પછી અત્યારે તમારો આવ્યા હતા.
લેતા આવો.
છોકરી લઈ આવી?
હા.
હવે કેદી ગોઠવું?
તમે કયો ને ઈ હોટલ, તમે કયો ઈ મેનુ, આમ બધા તૈયાર થઈને ઈ આવશો.
અમે કઈ છોકરી હાલશે ને?
આપણને એકવાર ફોટો બતાવી દેજો.
એમ ન હોય. અમે હોટલમાં
હા, અગાવળી.
હા, છે ને.
પેન્ટિંગ છે ચેતના, ચેતના મેડ બાય હાર્દિકભાઈ.
ચેતના કોને તે લઈ
આજે ત્રણેય છોકરા ડાન્સ કરતા હતા તો હાલો.
તમારે ઉપર આવવાનું કે
મારે ઉપર આવવું પડશે હો.
ભૂમિ પછી લિમિટ હોય હો.
પડશે, આવો નીચે ફટાફટ.
કેક ને હલવો ને સવારમાં જલેબી હતી ને અત્યારે આઈસ્ક્રીમ ને અવાજ જો હવે.
થોડોક થોડોક બધાને મજા આવે ને આવવાની.
મજા આવશે.
થોડોક થોડોક, પણ જીભને થોડુંક નથી ભાવતું, સમજી? એટલે કે જીભને થોડુંક ભાવતું જ નથી.
આ બધા પછી હલવા હે તો કોણ આવશે કા?
પલક પલક જાય જોતો કાકરી.
બધાને ખવડાવો તો મને ટકા નહોતા.
હા, અહીંયા જે પૂરો થઈ ગયો નાના નાના છોકરાઓ.
પણ આ જાજો નહોતો એટલે જ વાંધો આવ્યો, પ્રોબ્લેમ.
ખાવો છે?
તો બધાને ખવડાવી દે.
લેતા આવો.
એક ડબ્બો હોય ખાવો, એક ડબ્બો ખાવો છે?
હું સ્ટોકમાં
એટલે ડાયલોગ છે. ખાવો છે?
નહીં.
ખાવો છે?
ના ના, ઓ નહીં.
બધા ના પાડે, શું લેવા જાવ બે હવે.
ચલો આશીષ, હવે 12:15 થવા આવ્યા.
ન્યુ યર પૂરું.
ન્યુ યર પૂરું થઈ ગયું. હેપી ન્યુ યર પછી શું કહેવાનું? Happy new year second day એમ?
Second day happy new
હે?
Happy new year second.
અહીંયા ભાઈ બીજ ન હોય ભાઈ.
આ લોકો બ્રિટિશમાં ભાઈ બીજ નથી આવતી, આપણે Gujarati માં જ ભાઈ બીજ.
ચાલો હવે Vlog નો એન્ડ કરી દઈએ. મળીએ પછી નવા Vlog માં. Thank you for watching and see you on our next vlog. જો Vlog સારા લાગતા હોય તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. Good night and bye. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. Bye bye. હાલો ભાઈ.